Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ઘઉંના લોટમાંથી ઢોસા બનાવીશું. મારી ગેરંટી છે કે એકવાર આ રીતે ઢોસા બનાવી લેશો તો બજારમાં મળતા ઢોસા ભૂલી જશો. ફક્ત પાંચ મિનિટ બનતા લાગે છે, એકદમ ક્રિસ્પી બને છે અને કૂક થવામાં જરા પણ વાર લાગતી નથી. બેટર એકદમ પરફેક્ટ હશે તો ઢોસા પણ એકદમ ક્રિસ્પી બનશે. ટેસ્ટમાં બેસ્ટ અને એકદમ ઝટપટ બની જાય તેવા ઢોસા આજે આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ઘઉંના લોટના ઢોસા બનાવવા માટે અહીંયા આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ લેશું અથવા તો એક વાટકી જેટલો ઘઉંનો લોટ. આ રીતે આપણે વાટકી સેટ કરી લેશું અને મિક્સિંગ બાઉલમાં તેને લઈ લેશું. તો સૌપ્રથમ અહીંયા આપણે ઘઉંનો લોટ લેશું. હવે તેમાં આપણે રવો એડ કરશું. તો રવો આપણે અડધા કપ જેટલો લેશું. જો વાટકીનું માપ હોય તો અડધી વાટકી રવો. બંને વસ્તુ એડ કર્યા પછી અહીંયા આપણે દહીં લેશું. તો અહીંયા બે ચમચી જેટલું આપણે ખાટું દહીં નાખશું. દહીં ખાટું હશે તો ઢોસા વધારે ટેસ્ટી લાગશે. તો બસ દહીં એડ કર્યા પછી હવે આપણે લોટ સાથે દહીંને મિક્સ કરી લેશું. આ રીતે આપણે ચમચીથી જ તેને મિક્સ કરશું, જેથી કરીને કોઈપણ પ્રકારના ગાંઠા નહીં રહેશે. અને ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પાણીનો ઉપયોગ કરવાના નથી. જ્યારે આ રીતે આપણે દહીંને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું પછી તેમાં આપણે જે વાટકીમાં ઘઉંનો લોટ લીધેલો હતો તે જ વાટકીના મેઝરમેન્ટથી હવે આપણે તેમાંથી થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું અને અહીંયા આપણે ઢોસાનું બેટર રેડી કરીશું. તો જો આ રીતે તમે બેટર રેડી કરશો તો તમારું બેટર છે એ એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. તો પાણી આપણે થોડું થોડું જ નાખી અને ચમચીથી આ રીતે મિક્સ કરીશું અને પહેલાં આ રીતે નરમ લોટ બાંધી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે લોટ ભેગો થઈ જશે અને પછી આ લોટમાં થોડુંક પાણી નાખતા જશો અને ઢોસાનું બેટર બનાવશો તો ઢોસાનું બેટર એકદમ ફ્લફી અને તેમાંથી જારીદારવાળા ઢોસા તૈયાર થશે. અહીંયા આપણે ઘઉંનો લોટ લીધેલો છે અને ઘઉંનો લોટ ચિકાસવાળો હોય છે. તો તમે આ રીતે જો ઢોસાનું બેટર બનાવશો તો ઢોસા ખૂબ જ સરસ બનશે. તો બસ ત્રણ મિનિટ આ રીતે તમારે ચમચીથી હલાવતું જવાનું અને પાણી મિક્સ કરતું જવાનું, એટલે સરસ ઘઉંનો લોટ છે એ પાણી સાથે મિક્સ થઈ જશે અને એકદમ સરસ બેટર બનશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. આ રીતે તમે પાણી મિક્સ કરશો તો તેમાં ગાંઠા પણ નહીં રહેશે.
ફરીથી આપણે થોડુંક પાણી નાખીશું અને ફરીથી તેને ચમચીથી આ રીતે હલાવી લેશો. હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ સ્ટેજ ઉપર હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખ્યા પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખશું. ફ્રેન્ડ્સ, ખાંડ નાખવાનું બે રીઝન છે. એક તો અહીંયા આપણે બેટરમાં દહીં નાખેલું છે તો તેનું બેલેન્સ કરવા માટે, અને બીજું રીઝન છે જો તમે તેમાં ખાંડ નાખશો તો ઢોસામાં સરસ કલર આવશે. તો ફ્રેન્ડ્સ, આ બે રીઝનના કારણે અહીંયા આપણે ખાંડ એડ કરશું. ફરીથી આપણે એક વખત મિક્સ કરી લેશું. આ રીતે એકવાર મિક્સ કર્યા પછી તેને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું. આ રીતે થોડીક વાર રેસ્ટ આપીશું એટલે રવો છે એ ફૂલી જશે અને ખાંડ છે એ પણ સરસ ઓગળી જશે. તો હવે આ ઢોસા સાથે મજા પડી જાય તેવી ચટણી બનાવીશું. તો એક પેનમાં આપણે થોડુંક તેલ એડ કરશું અને બે મીડિયમ સાઇઝના ટમેટાને કટ કરી, લસણ ડુંગળીને પણ કટ કરીને એક સુકેલ મરચું તેમાં એડ કરી દેશું. હવે તેને એકથી બે મિનિટ માટે તેને આ રીતે સાતરી લેશું. ટમેટાં સરસ સોફ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી પાંચ મિનિટ રેસ્ટ આપી અને તેને મિક્સર જારમાં લઈ લેશું. આ મિશ્રણને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને પછી તેમાં ચપટીક હળદર, ચપટીક લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને સાથે સાથે થોડુંક ધાણા જીરું પાવડર પણ એડ કરશું. હવે આપણે બે ચમચી જેટલું પાણી એડ કરશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા સરસ મજાની ચટણી બનીને રેડી છે. ઢોસા સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો હવે રેડી કરેલી આ ચટણીને આપણે એક વાટકીમાં કાઢી લેશું. તો અહીંયા આપણી ચટણી પણ બનીને રેડી છે. ખૂબ જ ટેસ્ટી એવી ચટણી આ બનીને રેડી થાય છે, જે ઢોસા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે ઢોસાના બેટરને ચેક કરી લેશું. ઢોસાના બેટરને થોડીક વાર આ રીતે રેસ્ટ આપીશું એટલે તેમાં આ રીતે કણીવાળું દેખાશે. બસ ફ્રેન્ડ્સ, આ રીતનું બેટર થાય એટલે તેને ફરીથી આપણે હલાવી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી ફરીથી આપણે તે જ વાટકીમાં બચેલા પાણીને પણ એડ કરી દઈશું અને બેટરને ફરીથી ચમચીથી હલાવી લેશું. હવે બેટરને આપણે કેટલું પાતળું કરવાનું છે તે પણ હું જણાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, આપણે એક વાટકી જેટલું પાણી લીધેલું છે તે વાટકીનું પાણી બધું આપણે તેમાં એડ કરી દઈશું એટલે એકદમ સરસ ઢોસાનું બેટર બનીને રેડી થઈ જશે. તેને આ રીતે વિસ્કરથી હલાવીને તમે જોઈ શકો છો. હવે તમને તેની થિકનેસ હું બતાડું છું. આ રીતે થોડીક વાર ફેટવાથી એકદમ સરસ બેટર બને છે, ફ્લફી બને છે. તો આ પ્રોસેસ ખાસ કરવી. હવે તમે તેની થિકનેસ જોઈ લો. અહીંયા આપણું બેટર બનીને રેડી છે ઢોસા માટે. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. હવે આ બેટરમાં આપણે થોડીક ચપટીક સોડા એડ કરશું. ખાવાની સોડા અહીંયા આપણે એક પિંચ જેટલી એડ કરી દઈશું. સોડા એડ કર્યા પછી તરત જ આપણે તેમાંથી ઢોસા બનાવવાના છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે તેને સારી રીતે હલાવી લેશું અને ઢોસા બનાવીશું.
આ ઢોસા બનાવવા માટે અહીં આપણે નોનસ્ટિક તવાનો ઉપયોગ કરીશું. નોનસ્ટિક તવાને ગેસ ઉપર ગરમ કરી લેશું, તેને આ રીતે ચેક કરી લેશું અને થોડુંક તેલ એડ કરશું. તવાને તેલથી ગ્રીસ કરી લેશું અને પછી અહીંયા આપણે તેને સાફ કરી લેશું. આ રીતે સરસ રીતે તવાને સાફ કર્યા પછી તેના ઉપર પાણીનો છંટકાવ કરીશું. જ્યારે પણ ઢોસા બનાવવા હોય ત્યારે ફ્રેન્ડ્સ, આ રીતે તમારે તવાને પહેલાં સાફ કરી લેવાનો. આ રીતે તવાને સાફ કરશો એટલે તવો એકદમ સરસ ઢોસા બનાવવા માટે રેડી છે. તો ચાલો હવે આપણે એક ચમચા જેટલો અહીંયા આપણે બેટર લેશું અને આ રીતે ચમચાથી જ અહીંયા આપણે ઢોસો બનાવીશું. તો ફ્રેન્ડ્સ, ઘઉંના લોટમાંથી ઢોસો બનાવવો ખૂબ જ સહેલો છે અને આ રીતે ઢોસો સ્પ્રેડ કર્યા પછી લો ફ્લેમ ઉપર આપણે તેને થવા દેશું. ચાર મિનિટમાં જ આપણો ઢોસો છે એ સરસ પાકી જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે સેજ બ્રાઉન કલરનો થાય પછી જ તેના ઉપર આપણે તેલ સ્પ્રેડ કરીશું. તો આ રીતે તેલ લગાડી દેશું અને આ ઢોસાને આપણે એક બાજુ જ શેકવાનો હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો ઢોસો છે એ બનીને રેડી છે, તમે જોઈ શકો છો. બસ તેને આપણે તવેથાની મદદથી આ રીતે ફોલ્ડ કરી લેશું. તો અહીંયા આપણો ઢોસો બનીને રેડી છે, એકદમ ક્રિસ્પી છે. તો બધા બેટરમાંથી આ રીતે જ આપણે ઢોસા બનાવીને રેડી કરીશું. એકદમ ટેસ્ટી બને છે અને ઝડપથી બની જાય છે. અને તમે જો ઘઉંના લોટના ઢોસા ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો રેડી છે આપણા ક્રિસ્પી એવા ઘઉંના લોટના ઢોસા. જો તમે નાની નાની બાબતનું ધ્યાન રાખશો તો પહેલી વારમાં જ પરફેક્ટ એકદમ ક્રિસ્પી ઢોસો બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણો ઢોસો છે એ કેટલો ક્રિસ્પી રેડી થયો છે તેને તોડીને પણ બતાડું છું. ફ્રેન્ડ્સ, આટલો સરસ ક્રિસ્પી રેડી થયો છે કે તમને વિશ્વાસ નહીં આવશે કે આ ઘઉંના લોટનો ઢોસો છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ, મિત્ર અને તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.